અમદાવાદમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે એક રિપીટ ગુનેગાર પર હાફ એન્કાઉન્ટર કર્યું છે. ઘટના ત્યારે બની જ્યારે ક્રાઇમ બ્રાન્ચના PI ઈમરાન ઘાસુરા આરોપી મોઇનુદ્દીનને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા હતા. ત્યાં અચાનક મોઇનુદ્દીન કાચનો ટુકડો ઉચકી લે છે અને સીધો પોલીસ ટીમ પર હુમલો કરી દે છે. હેડ કોન્સ્ટેબલ ભરત રાઠોડને સામાન્યથી ગંભીર ઇજા પહોંચી હતી અને પીઆઈ સાથે ઝપાઝપી થઈ હતી. આ જોખમી સ્થિતિમાં PI ઇમરાન ઘાસુરા સેલ્ફ ડિફેન્સમાં તેમની રિવોલ્વરમાંથી ગોળી ચલાવે છે અને તે મોઇનુદ્દીનના પગમાં વાગે છે. આરોપી ઢસડી પડે છે અને તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે. આ સમગ્ર ઘટના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મોઇનુદ્દીન કોઈ સામાન્ય ગુનેગાર નહોતો. તેના પર સોળથી વધુ કેસ દાખલ છે, જેમાં લૂંટ, હુમલો, તડીપાર અને સૌથી ગંભીર મામલો મેન્ટલી ચેલેન્જ દીકરી પર કરેલો રેપનો બનાવ. આ રેપનો કેસ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો હતો અને છેલ્લા છ દિવસથી તેની રિમાન્ડ ચાલી રહી હતી. રિકન્સ્ટ્રક્શન સમયે તેણે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. કાચનો ટુકડો તે જ જગ્યાએ મળ્યો જ્યાં રિકન્સ્ટ્રક્શન એરિયા માનવામાં આવતો હતો. ત્યાં અનેક કાચના ટુકડાઓ અને લોખંડના ટુકડાઓ પડ્યા હતા. ડીજીપી અજીત રાજે જણાવ્યું છે કે મોઇનુદ્દીનની માનસિકતા બહુ જ વિકૃતિ હતી. પહેલાં પણ તે પોતાના શરીરને ઈજા પહોંચાડી ચૂક્યો છે અને હુમલાની હિસ્ટ્રી ધરાવે છે. અચાનક હુમલો થતાં જ પીઆઈને પોતાનો બચાવ કરવા માટે ગોળી ચલાવવી પડી હતી. હેડ કોન્સ્ટેબલ ભરત રાઠોડને ડોક્ટરે ત્રીસ દિવસની સારવાર આપવાનું જણાવ્યું છે.
દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માનનીય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીડો ગુનેગાર છે અને સોળથી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ છ દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનો બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે સાડા બારની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમના ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી છૂટવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે, તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ, જેમાં એમને રાતે સાડા ત્રણ વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન કઈ રીતે થયો?
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, સોળથી ઉપર ગુના દાખલ છે, બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હુમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે તે કાચથી હુમલો કર્યો, કાચ કેવી રીતે મેળવ્યો, નાસી છૂટવાનો તેનો પ્લાનિંગ શું હતો?
એ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે, ત્યાં લોખંડના કાટમાળ, કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પાછળ અમુક જગ્યાઓ મળી જાય છે. ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે એમને રેપ આચર્યું હતું, તે દરમિયાન આપણે એમના રિકન્સ્ટ્રક્શનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો.
સાહેબ, હેડ કોન્સ્ટેબલને ઈજાઓ કેટલી થઈ છે, ક્યાં વાગ્યું?
આપણા ભરતભાઈ રાઠોડ છે, એ ત્રીસ દિવસની અત્યારે એમના ડૉક્ટરશ્રી દ્વારા સારવારમાં મૂકવામાં આવેલું છે અને એમના જે સ્ટીચીસ આવેલા છે એમની અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, કોનું વેપન છૂટવાનો પ્રયાસ કર્યો હતો આરોપીએ?
એ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અમારા જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર, એ એમની ટીમ એમને ત્યાં લઈને ગઈ હતી રિકન્સ્ટ્રક્શનમાં. તે દરમિયાન આખો બનાવ.
ગુજરાત પોલીસે તાજેતરમાં અનેક હિસ્ટ્રી શીટરો અને ગુનેગારો પર આવી કાર્યવાહી કરી છે. પોલીસનો સ્પષ્ટ સંદેશ છે કે કાયદામાં રહેશો તો સલામત રહેશો, ગુનો કરશો કે પોલીસ પર હુમલો કરશો તો સખત કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના ફરી એકવાર બતાવે છે કે પોલીસ હવે અસામાજિક તત્વોને નરમાઈથી નહીં પરંતુ તેમના જ અંદાજમાં કાબૂમાં લાવી રહી છે. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.